નમસ્કાર મિત્રો, હું પુનિત ઠક્કર આપનો વ્યક્તકર્તા પ્રસ્તુત કરું છું આજનો અભિવ્યક્તિનો વિષય વિશ્વ રંગમંચ દિવસ. International theater institute દ્વારા ઈસવીસન ઓગણીસો એકસઠથી આજનો દિવસ એટલે કે સત્યાવીસ માર્ચનો દિવસ International theater day વિશ્વ રંગમંચ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવેલ હતી. અને આપણા ગુજરાતીઓ માટે ગૌરવની વાત એ છે કે સત્યાવીસ માર્ચના દિવસને વિશ્વ રંગમંચ દિવસ તરીકે ઉજવવા માટેનો ઠરાવ આપણા ગુજરાતી ચં ચી મહેતા એટલે કે ચંદ્રવદન ચીમનલાલ મહેતા દ્વારા ઓગણીસો સાહીઠમાં યુનેસ્કોના નેજા હેઠળ વિએના કોન્ફરન્સમાં મૂકવામાં આવેલ હતો. આમ આજના દિવસની શરૂઆત પાછળ એક ગુજરાતીનો હાથ હતો એમ કહેવું અસ્થાને નહીં ગણાય. ગુજરાતી નાટકોને દોઢ સદીથી વધુ સમય પસાર થઈ ગયો છે. મુંબઈ એ ગુજરાતી નાટકો માટે શરૂઆતથી જ પ્રેરણા સ્ત્રોત રહ્યું છે. ગુજરાતી નાટકો સૌથી વધુ મુંબઈની રંગભૂમિ પર જ ભજવાયા છે. ગુજરાતી રંગભૂમિ અને ગુજરાતી નાટકોના વિકાસ પાછળ પારસીઓનો સિંહ ફાળો રહ્યો છે. હાલમાં મુંબઈની bhavans vidyapeeth અને ગુજરાતની વિવિધ સંસ્થાઓ જેવી કે jamnagarની theater peoples, ભુજની સપ્તરંગ કલા, આદિપુરની natyavrund તથા ગુજરાતની Darpan academy, chorus, Saptasindhu, I N T, Gujarat Samachar આવી વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાતા સેમિનાર અને આ સંસ્થાઓ દ્વારા રાજ્ય અને કેન્દ્ર સરકારના સહયોગથી યોજાતી વિવિધ પ્રોત્સાહક સ્પર્ધાઓ ગુજરાતમાં નાટક પ્રત્યે રસ જગાવવામાં અને એ રસને જાળવી રાખવામાં પ્રેરક બળ રહ્યા છે. દર વર્ષે વિશ્વ રંગમંચના દિવસે વિશ્વના નાટ્ય જગત સાથે સંકળાયેલ એક વ્યક્તિ દ્વારા વિશ્વને એક સંદેશ આપવામાં આવે છે, જે અનુસંધાને આ વર્ષે નોર્વેના નાટ્યકાર john foss દ્વારા તેમના સંદેશામાં જણાવવામાં આવ્યું, આર્ટ is piece, કલા એ શાંતિ છે. હાલમાં સમગ્ર વિશ્વ જાણે કે ત્રીજા વિશ્વયુદ્ધના ભયના ઓથાર હેઠળ જીવી રહેલ છે, તેવા સંજોગોમાં જોન ફોસનો આ સંદેશ કલા એટલે શાંતિ ખૂબ જ બંધબેસતો છે. આજના વિશ્વ રંગમંચ દિવસે કલાના માધ્યમથી શાંતિની સ્થાપના થાય તેવી આશા સાથે જીવનના રંગમંચ પર હંમેશા હાસ્ય સાથે પોતાનું પાત્ર ભજવતા સર્વેને હાર્દિક શુભેચ્છાઓ.